નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ લુહાર અને આપ જોઈ રહ્યા છો H R C twenty four by seven news. દર્શક મિત્રો, આજે રાપર તાલુકાની અંદર ઠાકોર સમાજવાડીમાં અ, કાનૂની જાગૃતિ માટેનો એક કાર્યક્રમ જે છે એ યોજવામાં આવ્યો હતો અને જે કાર્યક્રમનો જે છે એ ઉદ્દેશ શું છે, અ, સૌપ્રથમ તો એ આપણે સાથે ઉપસ્થિત છે સેજલબેન, અ, એમને પૂછશું.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ જ એ છે કે વાગડમાં જે જ્ઞાતિપંચો જે રીતે કાર્યરત છે અને જે રીતે જ્ઞાતિના યુવાનોને અને કિશોર કિશોરીઓને પણ સહકાર કરી રહ્યા છે અને જે રીતે આખું તંત્ર જોડાઈ રહ્યું છે, એને બંધારણની સાથે જોડાઈને કેવી રીતે વધારે સુરુચિ રીતે કામ કરી શકાય, કાનૂની રીતે રાહેર કામ કરી શકાય, એવો એક નાનકડો પ્રયાસ કર્યો. જ્ઞાતિના આગેવાનો વર્ષોથી પરંપરાગત રૂઢિગત વિચારોને, નિયમોને વળગીને કામ કરી રહ્યા છે અને ક્યાંક ક્યાંક હવે સમાચારોમાં પણ આવે છે કે આજના યુવાનો છે એને આ રૂઢિગત પરંપરાગત નિયમો સાથે વાંધો પડે છે અને જે બંધારણે આપણને સમાનતા, સ્વતંત્રતાના મૂલ્યો આપ્યા છે એની સાથે આ નિયમોનો ક્યાંક ટકરાવ થાય છે. એટલે આ ટકરાવને કેવી રીતે દૂર કરી શકાય, એમાં પરિવર્તન કેવી રીતે લાવી શકાય, કારણ કે જ્ઞાતિના આગેવાનોનો ઉદ્દેશ માત્ર જ્ઞાતિમાં શાંતિ સફાઈ, ભાઈચારો રહે એના માટેનો છે. પણ હવેના સમયમાં જો આ પરિવર્તન ના આવે તો ક્યાંક ને ક્યાંક આજનો યુવાન આ સમાજથી, પરિવારથી દૂર જઈ રહ્યો છે. એટલે એ ના થાય અને પરિવારની ભાવના જળવાઈ રહે. ખાસ કરીને મને સન્યાલ સાહેબને ખાસ એ જ વાત છે કે એમણે પણ વાગડમાં આવ્યા પછી છ મહિના પછી આ આ પ્રકારેનું માહોલ જોયો એમના કોર્ટના કેસીસ દરમિયાન એ રીતે. અને એક વખત અમારે વાત થઈ કે આ આવી વાત આપણે સમાજ સુધી પહોંચાડવી જોઈએ કે તમારા જે સમાજના જે બંધારણ છે, જે સમાજનો નિયમ છે, એમાં ક્યાંક ને ક્યાંક આ કાનૂની સંવિધાનના બંધારણને પણ આપણે જોડવાની જરૂર છે અને એ પરિવર્તન લાવવાની જરૂર છે. એટલે આજે એક નાનકડો પ્રયાસ સાહેબે એમને કાયદાની અને બંધારણની રીતે વાત કરી છે અને હવે આ અગાઉના કાર્યક્રમોમાં અમે જોઈશું કે દરેક સમાજના લોકો સાથે નજીકથી બેસીને કંઈક એમના નિયમોમાં પરિવર્તન આવે અને જે મહિલાઓને, યુવાનોને, કિશોર કિશોરીઓને કંઈક વિકાસમાં આગળ પ્રેરે, આગળ આગળ જવા માટે એવા પ્રયત્ન કરવામાં આવશે.
બેન, ખાસ તો એક વસ્તુ કે રૂઢિચુસ્ત નિયમો જે છે એ લઈને હાલનો સમાજ પણ ચાલી રહ્યો છે ઘણો સમયથી, એને દૂર કરવા માટે આ જે છે એ નિયમો દૂર કરવા માટે શું જરૂરી છે?
રૂઢિચુસ્તતાની હું વાત કરું તો હું બહુ જ સ્પેસિફિક વાગડની જો વાત કરવા માંગુ તો અહીંયા સાટા અને બાળ લગ્ન આપણે જોઈએ છે, સાથે સાથે હિંસાનું પ્રમાણ પણ એટલા જ પ્રકારે છે. તો અને હિંસાને મેં અહીંયા જોયું છે કે એ સ્વરૂપ એવું છે કે આવું તો ચાલે, એટલે જે આપણી બહુ ગુજરાતીની હું કહેવત કહું તો ધણી હોય તો ધોલ મારે, આ જે કહેવત છે પતિ એટલે પરમેશ્વર, આ જે કહેવત છે એનું વરવું સ્વરૂપ આપણને વારંવાર જોવા મળે છે.
સાટા પ્રથામાં જે દીકરા દીકરીઓની બોલી કરવામાં આવે છે એને તોડવા માટે, અથવા તો એમાંથી કોઈક બહાર નીકળવા માંગે તો એને સમાજ બહાર કરવામાં આવે છે, આખો પરિવાર સમાજ બહાર થઈ જાય છે અને પછી આ આ પરિવાર પાછા એક વિદ્રોહી સ્વરૂપમાં આવીને એમની વાત ઊભી રહે છે. બાળ લગ્ન થાય છે જે જેમાં આપણા બાળકોનો વિકાસનો કોઈ અવકાશ જ નથી રહેતો. તો આના માટે આ આ લોકોના નિયમોમાં, દરેક સમાજ પોતાના નિયમોમાં ક્યાંક ને ક્યાંક સાહેબે જે વાત કરી કે સ્વતંત્રતા અને સમાનતા, પોતાની ઈચ્છાથી પોતાનું જીવન જીવી શકે, બંધારણે આપણને એ પસંદગીનો અધિકાર આપ્યો છે, તો એવા નિયમોમાં ક્યાંક આ બંધારણની વાતોને એ લોકો જોડે અને ફરી મને એમ છે કે પુનઃગઠન થાય આવા નિયમોનું, એના માટેનો જ આ એક પ્રયાસ છે.
તો દર્શક મિત્રો, આપણી સાથે રાપર તાલુકાના ન્યાય મંદિરના જજ પણ ઉપસ્થિત છે. સાહેબ, ખાસ તો હું તમને પ્રથમ તો એ પૂછીશ કે રાપર તાલુકાની અંદર જે છે એ ક્રાઇમ ખૂબ જ વધારે છે, એનું કારણ?
રાપર તાલુકામાં હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી શિક્ષણનો થોડો અભાવ છે અને શિક્ષણનો અભાવ હોવાના કારણે એ થોડું ગુનાઓનું પ્રમાણ થોડું વધ્યું છે. બીજું, અહીંયા રોજગારીનું કોઈ સાધન દેખીતું નથી, એટલે લોકો પાસે રોજગારી નથી અને રોજગારી ના હોય ત્યાં લોકો બેકાર હોય અને શિક્ષણનો અભાવ હોય ત્યારે આવી ગુનાકીય પ્રવૃત્તિઓ વધતી હોય છે. અને એના માટે દરેક સમાજે ખૂબ આગળ આવવાની જરૂર છે. પોતાના બાળકોને ખૂબ ભણાવી અને એને સારા કોઈ સરકારી નોકરી અગર તો કોઈ સારા સંસ્કાર આપવામાં આવે તો આ આ પ્રવૃત્તિ અહીંયાથી નિવારી શકાય છે. અમારું જિલ્લા તાલુકા સોરી જિલ્લા કાનૂની લીગલ સર્વિસ ઓથોરિટીના નેજા હેઠળ અમારું તાલુકા રાપર તાલુકા લીગલ સર્વિસ એ આ માટે થોડો પ્રયત્ન કરી રહ્યું છે, જાગૃતિ ફેલાવી રહ્યું છે અને એના ભાગરૂપે જ આજે બંધારણ અને અને સામાજિક ધરાતલ નીચેનો એક કાર્યક્રમ અમે અહીંયા રાખેલો અને એ કાર્યક્રમમાં સમાજ દરેક સમાજમાંથી આપણા રાપર તાલુકાના દરેક સમાજના દરેક આગેવાનને બોલાવી અને એમાં એ લોકો સુધી જો આ વસ્તુ પહોંચાડવામાં આવશે અને એ લોકોને જાગૃત કરવામાં આવશે તો એ એ લોકો અહીંયાથી જઈને પોતાના સમાજને જાગૃત કરશે અને સમાજમાં ધીરે ધીરે ભણતરનું પ્રમાણ જ્યારે વધતું રહેશે તો પછી આ વિસ્તારમાંથી જે આ બધી છે ક્રાઇમની બધી છે એ થોડી નિવારી શકાશે. અને એના માટેનો અમારા તાલુકા લીગલ સેવા સમિતિ અને અહીંની ઈશાર સંસ્થાના સેજલબેન જોશી દ્વારા એક નાનકડો પ્રયાસના ભાગરૂપે હાલનો આ કાર્યક્રમ રાખેલો હતો.
સાહેબ, હજી એક પ્રશ્ન આપને કરીશ કે રાપર તાલુકાની અંદર જે આ ક્રાઇમ છે એ દૂર કરવા માટે પાયાની જરૂરિયાત શું છે હાલમાં?
હાલમાં પાયાની જરૂરિયાત એ જ છે કે એ પહેલાં શિક્ષણ ધીરે ધીરે વધશે તો જ એ થઈ શકવાની પૂરી શક્યતાઓ રહેલી છે.
જ્યારે પણ માણસનામાં શિક્ષણ આવે છે ત્યારે એને એને કાયદાનું જ્ઞાનને આવે છે ત્યારે એ એક ક્રાઇમ કરતાં અટકે છે. બીજું, જો એની પાસે રોજગાર, ધંધા રોજગાર હશે તો જ્યારે ધંધા રોજગાર વ્યવસ્થિત ચાલતા હશે તો એને ક્રાઇમ કરવાની એ નહીં થાય, કારણ કે કારણ કે જો ધંધા રોજગાર સારા હશે તો એને એનો પોતાનો ધંધો રોજગાર બગડશે, પોતાનું ફેમિલી બગડશે જ્યારે હું ક્રાઇમ કરીશ તો. એટલે એવા સંજોગોમાં એની ફેમિલી લાઈફ સારી ચાલતી હોય, ધંધા રોજગાર સારા ચાલતા હોય, એવું કોઈ કંઈક આ એરિયામાં કરવામાં આવે અને જો આ સાટા પદ્ધતિથી માંડી અને જે સામાજિક થોડા કુરિવાજો છે એ થોડા દૂર કરવામાં આવે અને સમાજ દરેક વ્યક્તિને સહયોગ કરે તો I hope થોડું ક્રાઇમનું પ્રમાણ ઓછું કરી શકાય એવું છે. બીજું, આ આ એરિયામાં અત્યારે પાણીની યાની કે સિંચાઈની થોડી વ્યવસ્થા થઈ છે અને જેના કારણે ક્રાઇમનો રેટ થોડો ઘટી રહેલો છે. જો હજુ પણ થોડી પાણીની થોડી વ્યવસ્થા કરવામાં આવે, અગર બીજા કોઈ ઉદ્યોગ ધંધાઓ સ્થાપવામાં આવે, અથવા તો જેમ કચ્છમાં ધોરડો વગેરે એરિયામાં ટુરિઝમ વધી રહ્યું છે, એવું જો રાપર એરિયામાં પણ વ્રજવાણી છે, એવા ઘણા એરિયાઓ છે જે વિશે જો સરકાર પણ વિચારી અને ત્યાંનું ટુરિઝમ જો વિકસાવવામાં આવે તો એ ક્રાઇમ રેટ ઘટાડી શકાય છે. બીજું, અમારા તાલુકા લીગલ સમિતિ અને એ સેજલબેનની સંસ્થા ઈશાર દ્વારા પણ અમે લોકો આ રીતે એક સારા પ્રયત્નો કરી રહ્યા છીએ કે સમાજમાં થોડી જાગૃતતા આવે, યુવાનો થોડું ભણતરનું પ્રમાણ વધે વધે અને એના માટે એમાં જાગૃતિ આવે, એ એ હેતુથી અમે પણ આવનારા ભવિષ્યમાં એ આ વાગડ માટે એ પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, સાહેબે જેમ જણાવ્યું એમ કે રાપર તાલુકાની અંદર ખાસ તો જે છે એક શિક્ષણનો મોટો અભાવ છે. શિક્ષણ જે છે એ વધે તો જ જે છે ક્રાઇમ રેટમાં થોડો ઘટાડો થાય. અને બીજું એક એ છે કે લોકોને જે છે એ રોજગારી માટે જે છે અહીંયા કને કોઈ ઓપ્શન નથી, જેના કારણે જે છે પણ એક ક્રાઇમ રેટ વધી રહ્યો છે. મારા સહયોગી બાબુભાઈ સાથે હું Suraj Luhar, I H R C twenty four by seven, Rapar.